કરીશું અનેક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલક સંમેલનમાં હંગામો થયો છે. પશુપાલન સંમેલનમાં હંગામાના સમાચાર સામે આવી રહ્યા છે. શાસક પક્ષ ડેરીના કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. હારીજ, સમી અને શંખેશ્વરના પશુપાલકોનું સંમેલન યોજાયું હતું, જેમાં હંગામાના દ્રશ્યો જોવા મળ્યા છે. પશુપાલન સંમેલનમાં હંગામો થયો છે. વિપક્ષ દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. જોકે કયા મુદ્દે હંગામો થયો છે તેનું કારણ સામે નથી આવ્યું. સામસામે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા. પશુપાલન સંમેલન યોજાયું હતું હારીજ સમીમાં, તે દરમિયાન હંગામો થયો હોય કોઈ બાબતને લઈને તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. વિપક્ષ જે મુદ્દાઓ લઈને આગળ આવ્યું હતું તેને લઈને હંગામો થયો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, પશુપાલન સંમેલનમાં હંગામો થયો છે, કઈ બાબતે હંગામો થયો હતો?
આપણા જે પ્રશ્નો છે, આપણી નાનકડી ડેરીમાં ગ્રાહક તરીકે
પશુપાલન સંમેલનમાં હંગામાના દ્રશ્યો સર્જાયા હતા. વિપક્ષ દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. કઈ બાબતે હંગામો થયો છે તેનું કારણ હજુ જાણવા નથી મળ્યું, પરંતુ ઉગ્ર દલીલો થઈ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. હારીજ સમીમાં આ પશુપાલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જીએસટીવીના આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે. પશુપાલન સંમેલનનું આયોજન હારીજ સમીમાં કરવામાં આવ્યું હતું. જોકે તેમાં ઉગ્ર બોલાચાલી થઈ હતી, ઘર્ષણ થયું હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. આસપાસના પશુપાલકો આ સંમેલનમાં હાજર રહ્યા હતા. જોકે વિપક્ષ દ્વારા કંઈક મુદ્દે હંગામો મચાવવામાં આવ્યો હતો, ઉગ્ર દલીલ કરવામાં આવી હતી. સામસામે ઉગ્ર દલીલ થઈ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. વિપક્ષ દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો.
સાથે સાથે જે આપણે સાગરદાનનો મુદ્દો છે, આમ અનેક અનેક મુદ્દાઓ લઈને અત્યારે જ્યારે સંમેલન ચાલુ હતું ત્યારે ચાલુ સંમેલનમાં શાસક પક્ષના જે ડિરેક્ટરો હતા એ આવીને હંગામો કર્યો હતો અને લગભગ પાંચેક સુધી પાંચેક મિનિટ સુધી ક્યાંક ને ક્યાંક હંગામો ચાલતો. આ સંમેલનને રોકવા માટે ઘણા બધા પ્રયત્નો થયા. બીજી બાજુ કેમેરા ફરીથી કહું, એક બાજુ ચાલી રહ્યું છે બતાવે, એક બાજુ સંમેલન ચાલી રહ્યું છે અને બીજી બાજુ આ સંમેલનને રોકવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં શાસક પક્ષના જે ડેરીના ચેરમેન આવ્યા હતા. પણ હાલ અત્યારે હાલ મામલો વધારે ગરમાયેલો છે અને હજુ પણ ક્યાંક ને ક્યાંક આ જે પશુપાલકો છે એ વિરોધ પ્રદર્શન કરવાના છે. જે અવની
જી, ત્યાં કોણ કોણ ઉપસ્થિત છે સંમેલનમાં તે જણાવશો?
અલ્કેશ, અવાજ આવી રહ્યો છે આપને? લાગે છે અવાજ નથી પહોંચી રહ્યો મારો. તો સંમેલનમાં હંગામો થયો છે, ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા, ઉગ્ર દલીલો થઈ હતી તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા અને મુદ્દાઓને લઈને વિરોધ પ્રદર્શન કરવાનું પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હારીજ સમીમાં આ પશુપાલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ મુદ્દાઓના કારણે આ સંમેલનમાં ઉગ્ર દલીલો થઈ હતી, જેના કારણે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે મામલો વધુ ઉગ્ર બન્યો હતો, લોકોએ ઠાળે પાડવાની પણ કોશિશ કરી હતી. પશુપાલન સંમેલનનું હારીજ સમીમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘર્ષણ અને બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા. અલગ અલગ મુદ્દાઓને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આગામી સમયમાં, આગામી દિવસોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.